સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે મોટિવેશન કાર્યક્રમ યોજાયો.
સિહોર શહેરની વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે રવિવારે તાલુકાની જુદી જુદી શાળાઓમાં અભ્યાસ કરતા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ઓપન મોક ટેસ્ટનું વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાં જુદી જુદી શાળાના આશરે 650 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી અને તેમાં પ્રથમ, તૃતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓને ઇનામ સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. અશોકભાઈ ગજ્જરની વિશેષ ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પ્રેરણા, પ્રોત્સાહન પૂરું પાડ્યું.
ભરતભાઈ મલુકાને વિનંતી કરું કે તેઓ અહીં સ્ટેજ ઉપર આવી જાય. શ્રી ભરતભાઈ મલુકા સાહેબશ્રીને વિનંતી કરું કે તેમને અહીંયા સ્ટેજ તરફ દોરી જાય. આયોજન થયું. સિહોરના તમામ વિદ્યાર્થીઓનું સ્વ મૂલ્યાંકન અને એના એક સરસ મજાના વિચાર સાથે શ્રી પી કે મોરડિયા સાહેબે આજની એક ભવ્યથી અતિ ભવ્ય એવો જેને કહેવાય કે સમાગમ, સેમિનાર અને કાર્યક્રમ, આ ઘણા બધા વિદ્યાર્થીઓએ ટેસ્ટ આપી, એમાં પ્રથમ 50 નંબર જે વિદ્યાર્થીઓ મેળવવાના છે તેમને પણ અહીંથી એક સરસ મજાનું, અત્યારે હું કહીશ નહીં કારણ કે એક સરસ મજાનું પારિતોષિક એ પણ તમને અહીંથી જાહેર કરવામાં આવશે. તો શ્રી ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સિહોર સંચાલિત વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ, આજનો દિવસ મેં કીધું એમ 25 ફેબ્રુઆરી 2024 રવિવારના પાવન અને પવિત્ર દિવસે આપણે સૌ અહીં ભેગા થયા છે, ત્યારે ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવોનું હું ચંદ્રેશ ભાટી એ હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું અને આપણે સર્વ પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આ તમામ મંચસ્થ મહાનુભાવોને બિરદાવશું. ઉપસ્થિત રહેલા અન્ય શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વાલીગણ તથા મારા હૃદય સમાન એવા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આપ સર્વનું પણ આ પ્રસંગે હું હાર્દિક સ્વાગત કરું છું. એકવાર આપ સર્વના માટે પણ જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય.
જૂનું જાણીતું, બેસ્ટ અને શ્રેષ્ઠ સિહોરની નંબર 1 સંસ્થા એટલે કે વિદ્યા મંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ સિહોર. આપ સર્વને ખ્યાલ છે કે જિલ્લામાં, આમ તો આખા ભાવનગર જિલ્લામાં હું કહું છું, પણ ગુજરાત રાજ્યમાં, ભાવનગર જિલ્લામાં અને આખા પંથકમાં એવો શબ્દ હું વાપરી શકું કે તમે જ્યાં જો ત્યાં ફેસબુક ઉપર
સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસના પટાંગણમાં આજે આપણે ત્રિવિધ કાર્યક્રમ, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે સિહોર તાલુકાની મોટામાં મોટી મોક ટેસ્ટ, અશોકભાઈ ગુજ્જરનો મેગા મોટિવેશન સેમિનાર અને સિહોર તાલુકાની સરકારી પ્રાથમિક શાળા 42 પ્રાથમિક શાળાઓના 209 વિદ્યાર્થીઓને ચાલો વિકસીએ પરીક્ષામાં જેમણે ભાગ લીધો છે એવા તમામ વિદ્યાર્થીઓને આપણે શિલ્ડ, શાળાને શિલ્ડ, વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપીને સન્માનિત કરવાના છે. તો આ કાર્યક્રમની અંદર આપ સૌ જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનું એક પંક્તિ દ્વારા શાબ્દિક સ્વાગત કરીશ. અમે પામ્યા તમોને તે અમારી ખુશનસીબી છે, કરીએ આપનું સ્વાગત હવા જાણે મદીલી છે, તમોને આવકારીએ હૃદયમાં હર્ષ હેલી છે. થયું.
ટ્રસ્ટી શ્રી અશોકભાઈ ગુલવા સાહેબ, ચંદ્રકાંતભાઈ, આચાર્ય શ્રી અનિકેતભાઈ રાજ્યગુરુ, ઇન્ચાર્જ આચાર્ય શ્રી સંગીતાબેન પ્રણવભાઈ દેવરુ.
સિહોરના વિદ્યાર્થીઓ માટે એટલો ભવ્યથી ભવ્ય મેગા મોટિવેશન સેમિનારનું આયોજન થયું હોય, આ ખૂબ મોટી વાત છે. એવું કહેવાય કે વ્યક્તિ પોતાના માટે વિચારે એમાં કંઈ બહુ મોટી નવાઈની વાત નથી. એ તો પશુ પણ કરતા હોય, પોતાના માટે વિચારવાનું કામ, પોતાનું પેટ ભરવાનું કામ, પોતાના છોકરાના પેટ ભરવાનું કામ. પણ આ વિચાર, આજના મેગા મોટિવેશન સેમિનારનો વિચાર માત્ર આ સંસ્થાના વિદ્યાર્થી પૂરતો જ સીમિત ન રહી જાય, પણ એવા દીકરાને દીકરીઓ જે આગામી 11 માર્ચે બોર્ડની પરીક્ષા આપવાના છે, એ કોઈ પણ અન્ય સંસ્થામાં અભ્યાસ કરતા હોય પણ એ અભ્યાસની સાથે આજની આ પ્રોગ્રામમાં આવીને શીખી પણ શકે કે કેવી રીતે તૈયારી કરી શકાય. આવો સુંદર વિચાર આ સંસ્થાનો. હું હમણાં કોઈ સ્કૂલનો વિદ્યાર્થી ટોપ કરે તો એને તો ઇનામ મળે, પણ એવા દીકરાને દીકરીઓ જે માત્ર સિહોરના છે, આ સંસ્થાના હોય ન હોય વાત અલગ છે, અને એ ટેસ્ટ આપે અને એને પણ ઇનામ, એ પણ સ્માર્ટ વોચ લેવલ સુધીના ઇનામો પ્રાપ્ત થાય. આવો વિચાર એકવાર સંસ્થાને જોરદાર તાળીઓના ગડગડાટથી બિરદાવીએ કે આવો વિચાર આવવો જ મોટી વાત. હું સુરતથી આવું છું. સુરત પણ આમ ભાવનગર જિલ્લાની જેમ હવે શિક્ષણની અંદર ધીમે ધીમે ખૂબ સારું કામ કરતું જાય છે. અમારે સુરતમાં પણ આવી રીતે ઇનામો અપાય, પણ ક્યારે અપાય ખબર? છોકરાનું 10માનું બોર્ડનું રિઝલ્ટ આવે, 12માનું બોર્ડનું રિઝલ્ટ આવે, બોર્ડનું રિઝલ્ટ આવી જાય પછી પોતાની સ્કૂલના પોતાના એવા છોકરાઓ જેનું સારું રિઝલ્ટ આવ્યું એને ઇનામ અપાય. આ તો બોર્ડની પરીક્ષા નહીં, અમે કાઢેલી 100 માર્કની ટેસ્ટ 25 25 25 25, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ, આ ચાર વિષયોના 25 25 માર્ક્સ, 100 માર્ક્સ MCQ ભેગા કરવા, એનું પરીક્ષા લેવી અને માત્ર એક કલાકની અંદર રિઝલ્ટ આપી દેવું, આવું લગભગ ગુજરાતની અંદર આ પહેલો દાખલો બનવા જઈ રહ્યો છે. મિત્રો, આવું કામ ક્યાંય નથી થતું. તમે તો પેપર આપી દીધું, હમણાં 9:30 10 વાગે તમારું પેપર પૂરું થયું, પણ તમે વિચારો હમણાં 11 વાગે તો રિઝલ્ટ આપવાનું છે. એટલે કઈ ચાલો, તમે બોર્ડની પરીક્ષા આપવા જશો ને એમાં એવું જ થશે, વચ્ચે વચ્ચે બીજું બીજું અવાજ આવશે. કરતા હોવા છતાં પણ એવા કામમાં જોડાયેલા છો જેમાં રવિવારનું મહત્વ જ નથી, છતાં આવ્યા છો. મિત્રો, બીજો આપણો નિયમ છે, એક તો મેં કીધું યસ ઓર નો, અને બીજો નિયમ છે વચ્ચે વચ્ચે હું તમને આમ હાથ ઉપર કરીને કહીશ જય હો, ત્યારે તમારે હાથ ઉપર કરીને બધા વાલી બધા એકચ્યુઅલી સારી સારી વાત નથી કરવાની, આપણે બધી સાચી જ વાત કરવાની છે. અને બધાનું રિઝલ્ટ 5% સુધરે ની માટે જ સંસ્થાએ આજનો આ પ્રોગ્રામ રાખ્યો છે. એટલે બધા સાથે મને જવાબ આપજો. જ્યારે હું એમ કહું જય હો ત્યારે તમારે હાથે મહેનત રૂપી લિફ્ટમાં બેસવાનું, મહેનત રૂપી લિફ્ટથી 10મા માળે જવાનું અને 10મા માળે લિફ્ટમાંથી ઉતરું ને એટલે હામું સ્વાગત કરવા લક, નસીબ, કિસ્મત, ભાગ્ય ઊભા હોય, એ પછી તમને ગળે લગાડે અને પછી તમારો સમય ચાલુ થાય. પણ આપણે બધા તો ગજબના હોશિયાર. આપણે શું કરીએ ખબર? લિફ્ટમાં, મહેનત રૂપી લિફ્ટમાં બેસીએ જ નહીં. આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ તે ઓલાને લક, નસીબ, કિસ્મત, ભાગ્ય કહે, ઓય તું નીચે આવ, નીચેથી બોલાવે તો 10મા માળે લક, નસીબ, કિસ્મત, ભાગ્ય કે નીચે આવ ને, તો લક, નસીબ, કિસ્મત, ભાગ્યને ખબર કે આવા દરરોજના બોલાવતા હોય, એટલે એ ઉપરથી કે ઓય તું ઉપર આવ ને, નો ઓલું નીચે આવે, નો આ ઉપર જાય, એટલે ભાઈ ત્યાંનો ત્યાં રહે, લક નસીબ કિસ્મત ભાગ્ય ત્યાંનું ત્યાં રહે. સમજાય છે? તમારી આજુબાજુમાં સમાજના શ્રેષ્ઠી, પરિવારના શ્રેષ્ઠી, આજુબાજુના એવા લોકો જેને તમે લક નસીબ કિસ્મત ભાગ્ય કામ કરે એવું માનતા હોય તો ચેક કરી લેજો, એ લોકો પેલા 10મા માળે લિફ્ટમાં બેસીને ગયા, એ લિફ્ટનું નામ હતું મહેનત. રાતે સુતા હતા સવારે લક નસીબ કિસ્મત ભાગ્ય ખાટલે આવીને બેસી ગયું એવું નથી થયું દીકરા. એ બધા મહેનત કરીને લક નસીબ કિસ્મત ભાગ્યના ખાટલે ગયા. સમજાય છે કે ઉપર ઈશ્વરની પ્રાર્થના કરે અને પછી જ એને ક્લાસમાં જવાનું. આ સંસ્કૃતિને સંસ્કારમાં માનતું આ કેમ્પસ છે વિદ્યામંજરી જ્ઞાન. કેમ કે ઈશ્વરની પ્રાર્થના કરવી જ જોઈએ, ચોક્કસ કરવી જોઈએ, પણ હું એમ કહું છું ભીખ ન માગો, પ્રાર્થના કરો, ભીખ ન માગો. હે ભગવાન જરા જોઈ લેજે, ભગવાને કે આ જોઈ જ લો, આ તો જોઈ જ લો, આ કોઈ દી આવ્યો નથી, આ દેખાણું ને હવે પાકું તમે જોઈ લો. મને આ વાતમાં સુદામો બહુ ગમે. મારો સુદામો, આપણે તો દ્વારકાના ચાહકો છીએ એટલે તમને કહું છું કે દ્વારકા સાથે જોડાયેલી એ વાત. મારો સુદામો કે હે કાના, હું જાણું છું, કેમ કે એનો મિત્ર, એનો સખા, સાથે રમેલા, સાથે ભણેલા, સાથે ગણેલા, સાથે મસ્તી કરેલી. વિચાર તો કરો, દ્વારકાધીશ, દ્વારકા નગરીનો રાજા, સોનાની નગરીનો રાજા, એ કૃષ્ણ સુદામાનો મિત્ર. પણ છતાં મારો સુદામો શું કે, હે કાના, હું જાણું છું, હું જાણું છું કાના કે જો હું હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ સાંભળ સાંભળ કાના, હું માગું અને તું આપે એ વાત સુદામાને મંજૂર નથી. આ વિશ્વાસ હોવો જોઈએ. ભિખારીની જેમ ભીખ નથી માંગવાની. મેં મહેનત કરી છે, ઈશ્વરની સામે પ્રાર્થના એ કરો કે ભગવાન મારાથી થઈ શકતી એટલી મેં મહેનત કરી છે, એને યાદ રાખવાની મને શક્તિ આપજો, પેપર સારામાં સારું લખી શકું એવી મને શક્તિ આપજો, અને તમે જે કરો તે મને મંજૂર છે. આવા વિશ્વાસની સાથે માતા પિતા અને ઈશ્વરના આશીર્વાદ લઈને પેપર આપવા જાઓ, ભીખ માગી ન જાઓ. જોજો હો, 3 ચેપ્ટર રહી ગયા એમાંથી ના પૂછાતા, ભોળાના પેપર કાઢવાના છે, ગાંધીનગરમાં બેઠા ભોળાભાઈ કાઢવાના પેપર, સમજાણું તમને? એટલે ઈશ્વર પાસે આમ માગો, આમ ન માગો. એટલે વિચાર બદલો ને તો જીવન બદલાઈ જાય. તમે નહીં માનો, હું તમને 500 ઉદાહરણ આપીશ તો પણ મારે તમને એક વાત હજી સમજાવી છે, જો કદાચ સમજાય તો. ગયા વર્ષે માર્ચ 2023 બોર્ડની પરીક્ષા 10માનું રિઝલ્ટ આવ્યું ગયા વર્ષે. અત્યારે તમે 24ની બોર્ડની પરીક્ષા આપવાના છો. અહીંયા જે 11માના દીકરા દીકરીઓ બેઠા છે, એ 11માના દીકરા દીકરીઓ તમારી સાથે પરીક્ષા આપેલી દીકરીની વાત કરું છું. ગયા વર્ષે 10માની પરીક્ષા આપી, રિઝલ્ટ આવ્યું આખા ગુજરાતમાં પહેલો નંબર. જેમ આપણે 2017ની અંદર અહીંયા જો દીકરી વાઘેલા ઈશા છે, 10મા ધોરણની અંદર 2017માં આખા ગુજરાતમાં પહેલો નંબર લાવી. એવી રીતે ગયા વર્ષે 2023માં આખા ગુજરાતમાં પહેલો નંબર લાવનાર દીકરી સુરતની હતી. દીકરીનું નામ રૂહી ગેલાણી. હું રૂહીના ઘરે ગયો, જેમ મેં તમને કીધું દર અઠવાડિયે છોકરાને મળું, એમ હું એને મળવા રૂહીના ઘરે ગયો. 6 વિષય 10મામાં, 6 વિષય આવે, 6 વિષય 600 માર્ક. 600 માંથી રૂહી કેટલા લાવી ખબર? 592. 6 વિષયમાં ખાલી 8 જ માર્ક કપાણા.
અને અહીંયા ઘણા બેઠા જેને 6 વિષયમાં ખાલી 8 જ આવે. આમ રૂહી જેવું જ રિઝલ્ટ કહેવાય. એને 6 કપાણા અને તારે 6 માં 8 આવે, એને 6 માં 8 કપાણા. મેં રૂહીને પૂછ્યું, સાંભળજો બેટા, મેં રૂહીને પૂછ્યું, મેં કીધું રૂહી શું કર્યું દીકરા? મેં તમને શરૂઆતમાં કીધું ને, મેં કીધું કે રૂહી શું કર્યું, કેમ વાંચતી? એનો જવાબ સાંભળજો હો વાલી મિત્રો. મને કે સાહેબ, એ સાહેબ, એક દિવસ એવો નથી હો સાહેબ કે રાતે 3:30 વાગે જાગીને રૂહી વાંચતી ન હોય. હું આ વિચાર બદલવાની વાત કરું છું, આ વિચારની તાકાતની વાત કરું છું. મેં કીધું રૂહી તારો જન્મદિવસ, કેમ કે આખું દસમું આખું વર્ષ જાય તો ક્યાંક કોઈ મહિનામાં તો બર્થડે આવ્યો જ હોય. મેં કીધું રૂહી તારો જન્મદિવસ હશે ત્યારે તેને મનાવ્યો કે ન મનાવ્યો? રૂહી મને કહે સાહેબ બર્થડે હોય તો મનાવવો તો પડે જ ને, શું વાત કરો છો, જન્મદિવસ કઈ થોડો દરરોજ આવે, એ તો વર્ષમાં એક જ વાર આવે, બર્થડે મનાવવો જ પડે. મેં કીધું રૂહી કેવી રીતે બર્થડે મનાવ્યો? રૂહી કે મને કે સાહેબ બર્થડે હતો એ દિવસે રાતે 3 વાગે ઉઠીને વાંચવાનું ચાલુ કર્યું, અડધી કલાક વધારે વાંચ્યું, બર્થડે હતો ને સાહેબ, બર્થડે મનાવ્યો. આ કામ કરો. અને આ તો બર્થડે ને આગળના દિવસે કપડા ગોતવામાં દિવસ કાઢે, બર્થડે દિવસે કપડા પહેરવામાં દિવસ કાઢે, અને બર્થડે પછી દિવસે કપડા ગામના ગોતતા હોય આપવામાં દિવસ કાઢે. 80% એવરેજ પેપર હોય ને એમાં છાંટે 20%. બોલો લારી વાળો કેમ શાકભાજી ઉપર પાણી છાંટે, એમ શિક્ષક છાંટે. એટલે વચ્ચે વચ્ચે અઘરું, સહેલું અઘરું, સહેલું અઘરું. સમજાણું? છોકરા ભૂલ શું કરે ખબર? જેવું અઘરું દેખાય એટલે બોખલાઈ જાય, મગજ સાથે રમવાનું ચાલુ થઈ જાય. હમણાં મેં તમને કીધું તમે જે વિચારો એ થવા મળે. હવે જેવો અઘરો સવાલ આવે એટલે છોકરો શું કહે? અમુક હોશિયાર શિક્ષક શું કરે ખબર? શરૂઆતમાં પેલા કોળીએ જ માર્ક મૂકી દે, પાર્ટી પેલા ગોલમાં આવો, પેલા 2-3 સવાલ ઓલા 20% માંથી મોટા ભાગનો 5-7% માલ પેલા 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 કોળીએ મૂકી દે, એટલે છોકરો બેક ટુ બેક વાંચે. હવે એને સહેલું હશે ને તોય અઘરું દેખાશે, કેમ કે મગજમાં શું ચાલુ થઈ ગયું? પેપર અઘરું અઘરું અઘરું. તમે મગજમાં હમણાં શું કીધું? ચુંબક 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 થયું. એટલે હવે તમે શું કહો? અઘરું અઘરું અઘરું. એટલે પેપર કેવું થઈ જાય? અઘરું. રિઝલ્ટ કેવું આવે? અઘરું. ઘરે સર્વિસ કેવી થાય? અઘરી. સમજાણી રમત? બીજી આ પદ્ધતિ યાદ રાખજો, 80-20% પેપરમાં 11 તારીખથી શરૂ થતી પરીક્ષામાં પેપરમાં અઘરું દેખાય ને તો મગજમાં શું કહેવાનું ખબર? It's a trap. આ તમને ફસાવા માટે છે. હલો, it's a trap. આ ફસાવા માટે છે. It's a trap. છોડી દો.
એકવાર હું નામ જાહેર કરું છું, જો કોઈ ઉપસ્થિત હોય તો અહીંયા સ્ટેજ ઉપર આવે. શ્રી વળાવડ શાળાના નામ હું અહીંથી જાહેર કરું છું. શ્રી સિહોર કેવ શાળા નંબર 1. જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય. મારે આગળના ઘણા બધા નામ પણ હજી જાહેર કરવાના છે. વિદ્યાર્થીઓને પણ નમ્ર વિનંતી, મેં નામ જાહેર કર્યા એમાંથી કોઈ શાળાના શિક્ષક મિત્રો હાજર હોય તો અહીં સ્ટેજ ઉપર આવે.
જબરદસ્ત તાળીઓના ગડગડાટથી વધાવીએ અને એમને બ્લૂટૂથથી, એરબડથી આપણે સન્માન કરીએ છીએ. રિઝલ્ટ વિન વિન સિચ્યુએશન, એક ગર્લ્સ અને એક બોયઝ. આપણી તાળીઓ બંધ ન થાય અને ખૂબ ખૂબ આપણે સૌને વધાવીએ છીએ. હવે પછી આભાર વિધિ બાદ thank you so much. બીજો અને ત્રીજો નંબર જે છે તે ઝડપથી સ્ટેજની પાછળ.